તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં બહુ લાંબુ ડિટેલમાં નથી જવું, ખાલી એટલું કેવું છે કે વિશ્વાસ હોય તો બધું થાય. કહેવત છે ને, વિશ્વાસ હોય તો આપણે એની પાછળ કંઈક કોઈ પણ વસ્તુ કરી શકીએ. રેડી? કેમ કે આજે 3 કુરિયર ફરીથી થઈ રહ્યા છે. એમાં 2 કુરિયર ડુંગળી માટેની દવાના છે, એક રીંગણી માટેનું છે. રીંગણીનો વીડિયો એટલા માટે કે શાકભાજીમાં પણ આપણું ઓલી શું કહેવાય એમ ટેલેન્ટ છે, ખેડૂતો દવા મગાવે છે. રેડી? એટલા માટે એવું એટલે જરૂર છે, કેમ કે મારે શાકભાજીની ચેનલ છે, મારી બીજી ચેનલ છે જય કિસાન એન 99. રેડી? એની ઉપર કહીએ પણ અત્યારે અહીંયા કહેવું જરૂર છે. એક જ ખેડૂત છે, એને નીંબોલ આપણું આવે છે. રેડી? ગયા વર્ષે આવું દવા એને વાપર્યું હતું, બીજા નહોતું વાપર્યું. ડુંગળી કરતાં એને સારું રીતે ઓછો દવાનો ખર્ચો થયો હતો. આ અત્યારે લીટર મોકલ્યું છે અને એની ભેગું મોકલ્યું છે આ 7 કિલો ટીમલી, 7 કિલો 10 વીઘાની ડુંગળી છે, 7 કિલો એની થઈ રહેશે. રેડી? એટલે તમને વિશ્વાસ હોવો જોઈએ. બાકી ફોન કરીને રાજુ મારે આમ થઈ ગયું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું એમ ન થાય. વિશ્વાસ હોય તો ઠેઠ ત્યાં સુધી જાય છે. રેડી? ના ગયા વર્ષે વાપરતા એ ભાઈ, મેં તમને ઉદાહરણ આપ્યું, કાલાવડના એક ભાઈ છે એમ. રેડી? એટલે આ વસ્તુ બ્રાન્ડ હોય ત્યારે મગાવે, એમ તો એને ગયા વર્ષે વાપરવું, રિઝલ્ટ આવ્યું એટલે ત્યારે મગાવ્યું, એમનું તો કંઈ મગાવ્યું નથી. આ વાપરશો એટલે તમે પાછો ફોન કરશો. અને એક ભાઈને કપાસ માટે બોટાદવાળા એરિયા મેં આપ્યું હતું. રેડી? એનો ફોન આવી ગયો અત્યારે. મેં નાખ્યું હતું અંદાજે 10થી 12 દિવસ પહેલાં. હજી મારે એક વખત થઈ રહી, પણ મારે એડવાન્સ મગાવી લેવું છે કે રિઝલ્ટ સારું છે ને બહુ સુપર છે. બાજુવાળા કહે છે કે કપાસમાં સારું છે. આ કપાસમાં હાલે છે, ડુંગળીમાં હાલે છે, બધામાં હાલે છે, શાકભાજીમાં નથી હાલતું. રેડી? આ વાપરો, હું તમને આમ શું કહેવાય 100% રિઝલ્ટ આવશે. વસ્તુ સારી જે વાપરે છે ને કોઈ ફરિયાદ નથી આ બાબતે. પણ આપણે નથી વાપરવું, જે તમને સારું લાગે. રેડી? આપણે ઊંધા રસ્તે હાલવું છે. આપણે 5,000નું કામ થઈ શકે 10,000 પુગાડવું છે. મારું કામ એવું છે, તમારું 5,000નું કામ હોય ને 4,000 પતે એવું આપણું કામ છે. એટલે ખર્ચો ઘટાડવા માગું છું. રેડી? ખેતીમાં તમને કાંઈ વળતું નથી, છેલ્લે ડુંગળી પાકશે. રેડી? એક પ્રશ્ન આવશે. અત્યારે જોઈન કર્યું હોય, છેલ્લે આવે ત્યારે ભાવ ન હોય, પછી ત્યારે આપણે 5,000 તો દવાનો ખર્ચ બચ્યો તો તમે સારું કે ઓલું રાજુભાઈનો વીડિયો જોઈ તો દવાનો ખર્ચો તો વધ્યો છે, ખર્ચ ઘટ્યો છે કે સારું આપણે ખોટી ઊંધી રીતે નથી જોવું. પણ આ વાપરેલું હોય ને એને વાંધો નથી આવતો. રેડી? એટલા માટે કહું છું, નીમ ઓઇલ છે, જે દવા નાખીને ભેગું નાખવાનું છે લાંબા ગાળો. એક ખેડૂત છે મારે, એને જો ડુંગળી વીડિયો હાલે છે, જેને કપાસે બનાવ્યો છે. રેડી? આમાં ઘણા એવી જગ્યાએ ફોન આવે છે, એ લોકોએ કપાસે બનાવેલો, પણ કપાસમાં નથી વાપરતા. અહીંનો ખેડૂત છે, 20 દિવસ થયા મેં એને કપાસની જે દવા આવે બધી જીવત મરીને સાથે આ અપાયું હતું. હજી હાલમાં પપ નથી લીધો, આજ કે કાલે હું છાંટવાના છે, વરફ નીકળે. બાજુવાળાએ 2 વખત દવા નાખી દીધી, એ ભાઈ એક જ વખત નાખી, તો શું થયું? દવાનો ખર્ચ ઘટ્યો કે ન ઘટ્યો? એ ભાઈ 2 વાર નાખી, આ ભાઈ એક જ વખત નાખી, તો ખર્ચ ઘટ્યો હામો કે ન ઘટ્યો? ઉતરું મગજમાં નહીં ઉતરે, કેમ કે વાર લાગશે. કેમ કે આપણને એમ લાગે કે રાજુભાઈ ખોટે ખોટા આમથી આમ કર્યા કરે.
આપણે ખર્ચો ઘટાડવા માગીએ છીએ એટલા માટે તમને સમજાવીશ. જે હાલમાં જે ખેડૂતને દવા મોકલાવું છું એમાં એક સારું ફૂગનાશક છે જે કાલાવાડ. રેડી? 7થી 8 હજારની દવા છે, વિશ્વાસ ઉપર મગાવી છે. રેડી? આ શબ્દનો એટલો ઉપયોગ કરું છું કે ઘણા ખેડૂત મિત્રો ફોન કરે છે, અણી કાઢે છે. હું તો જી હોય મોઢે કહું, તમને ખબર છે, અણી કાઢવું રહેવા ગયો મારી. રેડી? મારા વિશ્વાસે બધું હાલે છે, એટલે મને કોઈ યાર કંઈ વાંધો નહીં, તમે ફોન કરો, બધું પૂછે. અમુક ખેડૂત મિત્રો એમ છે, બધી માહિતી આપણે આપી દઈએ A to Z. કંઈ બધું રાજુભાઈ હમણાં ફોન કરું તો ફોન જ ન આવે. તમે કે એસ્ટિમેટ આપો અમને કે મારે આમ થયું છે, આનું શું કરવું? આમાં 50% ખેડૂત એવા છે, મારે ફોન આવતો હોય. એક ભાઈને અમે આખું રીંગણીનું સમજાવ્યું, આનું આમ થયું, એ સમજતો જ નથી કે આ વાંધો છે એને આ જ દવા નાખી. ના ના, હવે તમને દુખતું હોય પેટમાં તમે તાવની ટેકડી લઈને આવો કે સારું થવાનું છે, વાંધો હેઠે છે અને તમે એમ કહો કે ઉપર મારે આમ કરવું છે ને તેમ કરવું, તો કઈ રીતે રિઝલ્ટ આવે? મૂળ જ્યાં વાંધા હોય તમે ઉપર દવા છાંટો તો એમ રિઝલ્ટ ન આવે. ડુંગળીમાં ઘણી વખત એવું બને છે, તમે વાંધો હોય ક્યાં કરો એ બીજું, જે વસ્તુ જે સમય દેવાનો હોય ત્યારે ગયો તો ફાયદો થવાનો છે. આ પહેલેથી ઠેઠ સુધી દેવાનું છે. રેડી? પહેલેથી ઠેઠ સુધી આ હાલે છે. રેડી? પણ તમે વાપરશો તો. આની સાથે અત્યારે હું આજનું ફરીથી એક ઉદાહરણ લઉં છું. રેડી? વીડિયો જોઈને આવ્યા. રેડી? આ અને આનો તો કાલે તમે વીડિયો જોયો છે આપણે. રેડી? વસ્તુ સારી છે, કેવી લીલીછમ ડુંગળી ઊભી થઈ. રેડી? ગામના વખાણ કરે છે, આ શું કર્યું એમ એમ કહે કે ઓલા રાજુભાઈ એગ્રો ગયા હતા ને આ વસ્તુ લાવ્યા હતા એમ. રેડી? આ નાખ્યું હતું એમ. પછી એને વાપર્યું તો આ એમિનોસિલ જે હું કુરિયર કરું છું કાલાવડ, એમાં પણ આ દવા મોકલાવી છે. આ ગયા વર્ષે વાપરેલી હતી. રેડી? એ પણ તમને ખબર હોય, આ પણ ફાયદો કરે છે. રેડી? બહુ ઝાઝુ ડિટેલમાં નથી જતો, પણ તમે સમજો, તમારો ખર્ચો ઘટાડવો છે કે જે 5,000નું કામ હોય એને 6,000 કે 8,000 કે 9,000 પુગાડવું, એ તમારે ડિસિઝન લેવાનું. મારે દુકાન છે એ સમજી ગયો, ખેડૂતના ફોન આવે જે જરૂરનો હું સમજાવતો જ નથી. અહીં દવા લેવા આવે તમે કહો તમારી પાસે કઈ દવા પડી, આ પડી છે કે હા, તમે આની ભેગી નાખી દેજો, ખોટો તમારે ખર્ચો ન થાય. રેડી? બધું સમજાવું છું, જે રૂબરૂ આવે છે ને બધાને ખબર છે. રેડી? રૂબરૂ આવશે તો વધારે મજા આવશે. તમારા જે મનમાં પ્રશ્ન હોય, જે આમ તેમ જે ગોળ ગોળ બધું ફરતું હોય મગજમાં, બધું આપણે સોલ્યુશન આપશું. રેડી? પણ વાપરો, નીમ ઓઇલ વાપરજો ખાસ કરીને. રેડી? ફાયદો થશે. રેડી? એટલા માટે કહું છું કે એનાથી ફાયદો ઘણા લોકોને થયો છે, એમનું કોઈ ન મગાવે. એ ભાઈ મને એમનું ફોન કરી દીધો આજ, તો 2 દિવસ પછી કે મારી પાસે એને મોટું પેકિંગ હતું, હાજરમાં નહોતું. મેં તમને 3 દિવસ પહેલાં કીધું મારી પાસે મોટું પેકિંગ ખાલી થઈ ગયું. ખેડૂતોની એટલી લાંબી લાઈન જ લાગી ગઈ છે નીમ ઓઇલમાં. મોટું પેકિંગ આવે એટલે રાજુભાઈજી મોટું પેકિંગ આવતું એ આપી ગયું. લીટરનું મોટું પેકિંગ આવી હાજરમાં નથી, તો મને કે 2 દિવસ કમી જાય, આપણે એમ તો એક રાઉન્ડની દવા પડી છે. રેડી? તો એટલા માટે એ રીતે કહું છું, સમજાવું છું. રેડી? ડુંગળીના પાકમાં આનો સ્પ્રે પહેલેથી લઈને એક વખત વચ્ચે થવો જરૂરી છે. પછી જેને ડુંગળી હજી શરૂઆતમાં કરવાના હોય, ફેરબદલી કરવાની હોય, પાયામાં આનો ઉપયોગ કરી નાખવો.
પાયાના ખાતર તરીકે પાયામાં નાખશો તો ફાયદો થશે. રેડી? આ વસ્તુ છે. પછી લીંબોળીનો ખોળ વાપરી શકો, વાપરવાનું મન થાય તો, કેમ કે આપણે જે વસ્તુ સારી બતાવી છે તમને આવનારા સમયમાં ફાયદો કરશે, પણ આપણે વાપરશું તો, નહીં કરીએ તો કાંઈ કેમ નાખશું તો ફાયદો થવાનો છે. જે વસ્તુની જરૂર હોય એ આપો તો જ ફાયદો થવાનો છે. રેડી? નીમ ઓઇલ ડુંગળીના પાકમાં પહેલેથી ઠેઠ સુધી ફાયદો કરે છે. તો ખેડૂત મિત્રો, ફોન આવી ગયો તો ખેડૂતને દવા મોકલાવી હતી કે આ કઈ રીતે નાખવાની, હું બધું સમજાવ્યું એને. કેમ કે આપણે મોકલાવી એક અહીંથી જાજી વસ્તુ મોકલી એટલે ખેડૂતને સમજાય નહીં, એટલા માટે ફોન કરે કે આ આવડો મોકલ્યો, તમે કેટલા એમએલ નાખો છો. એટલે તમને કહું છું, ઓછા ખર્ચે વધુ કરવું હોય. રેડી? મારે જેને આ વાપર્યું છે એને ઘૂસળવાનો પ્રશ્ન નથી થયો. રેડી? નીમ ઓઇલ ફાયદો કરે છે. રેડી? સ્પેશિયલ કંઈ ઘૂસળાની દવા નથી, આ નીમ ઓઇલ છે. જે આપણે લીમડો ખેતરમાં ઉગાડીએ છે ને એનું નીમ ઓઇલ છે, વધારે પીપીએમ વાળું છે. સાદી ગુજરાતીમાં તમને સમજાવી દીધું છે, વાપરશો તો ફાયદો થશે. તો શું કરવું એ તમારે જોવાનું. ઉપરથી દવા નાખતા હોય, જો હજી 50થી 40% ખેડૂતોને ખબર નથી ગુંદરિયું વાપરવું પડે. ગુંદરિયું તમને બતાવી દઉં સ્ટીકર. તો આને કહેવાય ગુંદરિયું સ્ટીકર, તમે જે કહેતા હોય 5 ml નાખવાનું હોય. રેડી? આ વાપરવું ફરજિયાત છે અત્યારે ડુંગળી પાકમાં. કેમ ખેડૂતને ફોન કરી આ કર્યું નહીં, પછી આપણે એને પૂછીને તો એટલે રિઝલ્ટ નથી આવતું, એનું કારણ છે આપણે પૂરેપૂરું નાખો તો મજા આવે. રેડી? આ 150થી 200 રૂપિયાનું આવતું હોય, એના 20 પપ થાય, ક્યાં કોસ્ટિંગ છે. પણ આવું વાપરતા શીખવું. કેમ ખેડૂતના ફોન આવતા આપણે પૂછીએ તમે શું શું નાખ્યું, આ નાખ્યું, ગુંદરિયું નાખ્યું કે નહીં, એ તો અમે વાપરતા નથી. એટલે અમે ટોપિક ઉપર ઘણા ખેડૂત મિત્રો ગુંદરિયું વાપરતા નથી, પછી દવાનું પરફેક્ટ રિઝલ્ટ આવતું નથી. સ્ટીકરિયું, ગુંદરિયું, લાળિયું તમે જે કહેતા હોય આ કોઈ પણ કંપની વાપરે તો એમાંય કોઈ જોર જબરજસ્તી નથી ભાઈ મેં આ બતાવ્યું તો આ જ વાપરવું જરૂર છે. આમાંથી તમારી એરિયામાંથી જે મળતું એ વાપરી શકો. રેડી? જે ડોઝ કીધા છે એ રીતે વાપરો, તમને ફાયદો થશે. કુરિયર ત્રણ કર્યા છે, સમજાવી દીધું છે. મળશું આગળ આપણે કાલે નેક્સ્ટ માહિતી સાથે.